પશ્ચિમી વિક્ષોભની અસર હેઠળ કચ્છ સહિત રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં છવાયેલા વાદળછાયા વાતાવરણ વચ્ચે નખત્રાણા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સતત બીજા દિવસે વરસાદ થયો છે. બુધવારે બપોરે નખત્રાણા તાલુકાના ઢોરી અને આસપાસના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી ઝાપટું વરસ્યું હતું. હવામાન વિભાગ દ્વારા કચ્છ જિલ્લામાં છૂટાછવાયા વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. જિલ્લા મથક ભુજમાં બપોરના અરસામાં ઝાપટા વરસ્યા હતા, તો ભચાઉ તાલુકાના કણખોઈ, કેંગાર પર, બરોડિયા સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ઉપરાંત વાગડ વિસ્તાર રાપર સહિત રામવાવ, ચોબારી, ગૌરીપર, કુડા, જામપર સહિતના ગામોમાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. ખેતરોમાં પાણી ભરાયા હતા. કમોસમી વરસાદથી ખેડૂતોના પાકોને નુકસાન થાય તેવું ધરતીપુત્રોએ જણાવ્યું હતું. વાદળછાયા વાતાવરણના પરિણામે લઘુત્તમ તાપમાનમાં પણ નોંધપાત્ર વધારો થયો છે, જેનાથી ઠંડીમાં થોડી રાહત અનુભવાઈ છે. હવામાન વિભાગના સત્તાવાર આંકડાઓ મુજબ આજે નલિયાનું લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે ભુજમાં સોળ પોઈન્ટ છ અને કંડલામાં સત્તર પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. ગત દિવસોની તુલનામાં તાપમાનમાં થયેલો આ વધારો પવનોની બદલાયેલી દિશા અને વાતાવરણમાં આવેલા ભેજને આભારી છે. આ બદલાયેલા હવામાનને કારણે ખેતીના પાક પર પણ તેની અસર પડવાની ભીતિ સેવાઈ રહી છે. વહીવટીતંત્ર અને હવામાન નિષ્ણાંતો દ્વારા નાગરિકોને વાતાવરણમાં આવતા સતત બદલાવ પ્રત્યે સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે.